માતાજીનું મંદિર છે ને, અહીંયા આ લીમડો છે.
હા યાર, હોય.
જય દ્વારકાધીશ, જય માતાજી મિત્રો. સૌરાષ્ટ્રની ધીંગી ધરા ઉપર આપ સૌ ડાયરાને રામ રામ. અને હાલ અત્યારે વાગી ગયા છે રોંઢાના બોર પછીના 4:30નો સમય થઈ ગયો છે. અને આપણા ભાઈબંધ પદિયાનો ફોન આવ્યો કે હાલો આપણે જ આવવું છે ખોડિયાર માતાજીના મંદિરે માંડવાના રસ્તે, અને ત્યાં જઈ અને ભેળનો પ્રોગ્રામ કરવાનો છે. અને તમે પણ વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. અને ચાલો આપણે જઈએ માતાજીના મંદિરે. વિડીયોની અંદર પહેલાં, ચેનલની અંદર પહેલાં આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, એટલે અવનવા વિડીયો મળતા રહે. અને હા, બેલ આઇકન જરૂર દબાવી દેજો. તો ચાલો સાની થોડી ચુસ્કી લઈ અને આપણે જઈએ માંડવાના રસ્તે. જો મિત્રો, સકલીઓનો કલબલાટ અને સુપર નેક્સ્ટ લેવલનો નજારો અહીંયા. આ બધું ગામડામાં જોવા મળે ભાઈ, એ માટે ગામડામાં રહેવું પડે. અને આપણે પણ આ આપણા નવા મકાન છે. હું તમને આખો ફોર્મ વિડીયો બતાડીશ. હોમ ટૂર તો એક દિવસ કરીશું આપણે. તો અત્યારે આપણે મોડું થાય છે અને આપણે અત્યારે આપણી રામ પ્યારી તૈયાર છે. તો ચાલો આપણે રામ પ્યારી લઈ અને જઈએ. તો એ પણ જો ક્યાં દુની નાવું નાવું કરે છે, પણ અહીંયા ટાઈમ રહેતો નથી. ટાઈમ એટલે કે આપણે આવડા એટલા સીવી.
बड़ा हरामी हो बेटा।
समझ रहे हो? समझ।
જો અહીં બોર ભાળે ગયા ને અમારે પજ્યો તે મળ્યો વીણવા. બોર નથી ભળ્યા એને કોઈ દી. અને બોર આમ જોવો તમે,
ડબ્બા જેવા.
ડબ્બા જેવા છે. જો અહીંયા જો શેતરામણા નો હોય એ ધ્યાન રાખજો. અને આપણે એકચ્યુઅલી પ્લાન ચેન્જ કર્યો હતો. આપણે જવાના હતા માંડવાના રસ્તે અને આવી ગયા આઈનપા. હા, ઠોઠ જાળિયાનો ઠોઠ કહેવાય. અહીંયા પાછળ ખોડિયારમાંનું મંદિર છે, ઉભે હું તમને બતાડું. જો ધજા દેખાય. આપણે ત્યાં જઈને નેક્સ્ટ લેવલનો મજા લેવાની છે અને માતાજીના દર્શન કરવાના છે. મિત્રો, આપણે અત્યારે ખોડિયારમાં પહોંચી ગયા છે અને પગથિયા ચડી રહ્યા છે. મારી પાસે આમ જો આ બધા ખાવા હાટું અહીં કેટલા લાંબા છે. હા, માતાજીના મંદિરે આવી ગયા.
શાકનું મટીરિયલ સુધારવા, એટલે શાક નહીં, એટલે ભેળ બનાવવાની છે. આ ભેળનું મટીરિયલ છે ને આવડા મટીરિયલ સુધારે છે. કાજુબા?
હા ભાઈ.
જુઓ તમે, છે ને આવડા ત્યાં ઘરે એમ કે મેં ખોડિયારમાં દર્શન જ ને અહીંયા આવીને ભેળ ખાય. જુઓ, હમણાં ભેળ બની જાય પછી દેખાડવાની. માતાજીનું મંદિર છે ને અહીંયા આ લીમડો છે, એક પણ ડાળ આ ફરતા ફરતા બધા ઝાડવા લીલા છે. જુઓ, ફરતા ફરતા બધા. આ એક લીમડો છે ને એ હા સુકાઈ ગયેલો લીમડો છે. અને આનું કાંક માતાજીનો કાંઈક ઇતિહાસ હશે એ તો આપણને નથી ખબર, પણ જો એક પણ લીમડાની ડાળ ઓલી નહીં, લીલી. અમે ટાંકો છે ત્યાં પદીઓ મહેનત કરી રહ્યો છે પાણીની. મેં એને ઘરેથી કીધું તું પાણી લઈ લેવી, તો કે નહીં નહીં પેની ઈચી. એ ચારુના મહેનત કરતા હતા ને આપણું શાક નહીં નહીં ભેળ તૈયાર છે. જુઓ, અને બધાય ખાવા મળ્યા છે. આવડો આ, આવડો આ, આવડો આ, અને અરે હું પણ. તો હાલો આપણે ભેળ ખાઈ લેવી.
બોલા ભાઈ વાહ.
છોડી દેજો શેઢા અમારા, ગજ નહીં વાગે તમારા
ઘર ભેગું થાને ભાઈ.
રોદડા. જો નેક્સ્ટ નંબરનો લેવલનો આમ જો આ બધું ફરતા ફરતા ગામ દેખાય. અહીંયા માંડવા છે, એની પાસે ઝાળિયા છે, અને આપણું જલાલપુર આમ છે પણ એ નથી દેખાય. આ માતાજીનું અહીં હેઠે મંદિર છે અને અહીં ઉપર પીવાના પાણીના ટાંકાની વ્યવસ્થા છે. જો તમે હેઠે બેહવાની પણ સુંદર વ્યવસ્થા છે. એક નંબર લોકેશન. તો અત્યારે આપણે ડુંગરા ઉપર છે, ચાલો સિનેમેટિક નજારો નિહાળો.
ઓ તન આજ્ઞા બિન પૈસા.